રાજકોટવાસીઓ, શું તમને ખબર છે કે માણેક ચોકની જેમ રાજકોટમાં પણ એક Food zone આવેલો છે, જ્યાં તમને પાણીપુરીથી લઈને ડેઝર્ટ સુધીની મલ્ટિપલ ફૂડ આઇટમ મળી રહેશે? રાજકોટમાં ખૂણે ખૂણે ચાની જેમ ખૂણે ખૂણે બોક્સ ક્રિકેટ તો જોવા જ મળે છે. તો તમે જોઈ શકો છો કે અહીં વિશાળ એવું બોક્સ ક્રિકેટ પણ આવેલું છે.
તો આજ રોજ આપણે આવી ગયા હતા વિરાણીમાં આવેલા ફૂડ ઝોનમાં. તો તમે જોઈ શકો છો કેવી લાઇટનિંગ સાથે આ Food zone આવેલું છે.
આ છે પાણીપુરી પ્રેમી, તમે જોઈ રહ્યા છો.
અહીં ટોપ વ્યવસ્થા હોય તો આ પાર્કિંગની, જ્યાં ફૂડ લવર ટેન્શન વગર અહીં ડિનરનો આનંદ લે છે. એન્ડ મિત્રો, અહીં લાસ્ટમાં આવશે Freak station. તો આપણે ત્યાંથી ફ્રેન્કી પાર્સલ કરાવી લીધી છે. તો ચલો કાનું, બધાઈને કહી દઈ બાય બાય.